નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. અત્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ખાસ જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. હવે તો મેઘરાજાએ મધ્ય ગુજરાતમાં પણ પધરામણી કરી દીધી છે, જેના કારણે અમુક વિસ્તારોમાં જનજીવન છે એ અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે સોશિયલ મીડિયા પર આ તસવીર છે એ ખૂબ જ વાયરલ થઈ રહી છે, જે આપ અત્યારે ગુજરાત તકના સ્ક્રીન પર જોઈ શકો છો. આ તસવીર જોઈને આપને લાગતું હશે કે આ ભાઈ કોણ છે, આ બંને ભાઈઓ કોણ છે અને શા માટે આમને ટીંગાટોળી કરીને લઈ જવામાં આવી રહ્યા છે. તો સૌથી પહેલા એ જવાબ હું આપને આપી દઉં કે આ ભાઈ છે સુરતના ડેપ્યુટી મેયર છે નરેન્દ્રભાઈ, અને એમના બૂટ અને કપડાં ન બગડે કાદવના કારણે તેના માટે ફાયરકર્મી છે એ એમને તેડી રહ્યા છે અને રોડ ક્રોસ કરાવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર આ તસવીર મિત્રો ખૂબ જ વાયરલ થઈ રહી છે. આપ જોઈ શકો છો કે ગંદકીથી ખદબદી રહ્યું છે આ આખો વિસ્તાર અને સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. આપને ખ્યાલ જ હશે કે થોડા સમય પહેલાં જ સુરતમાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે એક બે માસૂમોએ પણ જીવ ગુમાવવાનો વારો આવ્યો, પરંતુ કુદરત કોપાયમાન થઈ હોય દક્ષિણ ગુજરાતમાં તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. પરંતુ આ સાહેબ તેમના કપડાં અને તેમના બૂટ કાદવથી ન બગડે તે માટે ફાયર કર્મીના ખભા ઉપર બેસીને ટીંગાટોળી કરીને તેમને લઈ જવામાં આવી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે, એક વાત તો એ સ્પષ્ટ છે કે લોકો કમર સુધા પાણીમાં સમાઈને પોતાનું જીવન ગુજારી રહ્યા હતા. નવસારીમાં પણ ધોધમાર વરસાદ પડ્યો અને ત્યાં ઘૂંટણસમા પાણી, કમરસમા પાણીમાં લોકો ત્યાં ઘરમાં રહેવા મજબૂર બન્યા અને આ માત્ર આટલા કાદવમાંથી પસાર પણ ન થઈ શક્યા. તો આવા વ્યક્તિઓ આપણા સામાન્ય જનતા માટે શું કરવાના છે તેને લઈને પણ અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. ખેર, આ સોશિયલ મીડિયા પર તસવીર છે એ ખૂબ જ વાયરલ થઈ રહી છે અને ઘણું બધું કહી જાય છે આ તસવીર. સુરતમાં ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. વરસાદ બાદ કેટલાક વિસ્તારોમાં પાણીનો ભરાવ ઓછો થયો ત્યારે ભાજપના નેતા અને ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ સ્ટોક લેવા બહાર આવ્યા. આજ સમયે ડેપ્યુટી મેયર વિવાદમાં પણ ફસાઈ ગયા છે. જ્યારે તેઓ રોડ પર પહોંચ્યા ત્યારે ફૂટપાથ અને રોડ વચ્ચે બે ફૂટની જગ્યામાં કાદવ હતો. કાદવમાંથી બચવા માટે ડેપ્યુટી મેયર સાહેબ ફાયર ઓફિસરના ખભા પર લટકીને બીજી તરફ પહોંચી ગયા. તેની તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. ડેપ્યુટી મેયરના પગ કાદવમાં ગંદા ન થઈ જાય અને તેમનું પેન્ટ બગડી ન જાય તે માટે તેમણે સબ ફાયર ઓફિસરના ખભા પર લટકીને રોડ ક્રોસ કર્યો. પૂરના કારણે સુરત શહેરના અનેક વિસ્તારોમાં જીવલેણ ઘટનાઓ સામે આવી. સુરત શહેરના મીઠી ખાડી વિસ્તારમાં પાણી પણ ભરાયા. વરસાદ બાદ આ વિસ્તારમાં લોકોને મુશ્કેલીનો સામનો હજુ પણ કરવો પડી રહ્યો છે. જ્યારે ખાડીના પાણીના સ્તરમાં ઘટાડો થતાં કેટલીક જગ્યાએ લોકોને રાહત પણ મળી છે. ત્યારે આવી સ્થિતિમાં મનપાની આરોગ્ય ટીમે ચાર્જ સંભાળ્યો. ઘણા રસ્તાઓ બંધ થઈ ગયા હતા, જે ફરીથી ખોલવામાં આવ્યા. ભારે વરસાદ વચ્ચે આવેલા પૂરના કારણે સુરત શહેરના અનેક વિસ્તારોમાં જીવલેણ ઘટનાઓ પણ બની. અહીં ગોડાદરા, પર્વતગામ અને સચિન વિસ્તારમાં અલગ અલગ ત્રણ લોકો પાણીમાં પણ ડૂબી ગયા. ત્યારે સુરતના ડેપ્યુટી મેયર પૂરગ્રસ્ત વિસ્તારોની સમીક્ષા કરવા નીકળ્યા અને આ સમયે રસ્તામાં એક જગ્યાએ કાદવ હતું, જેને પાર કરવા માટે તેઓ ફાયર ઓફિસરના ખભા પર લટકતા જોવા મળ્યા. તેની તસવીર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ. ત્યારે Gujarat Tak પણ આ ડેપ્યુટી મેયરને એવું જ કહે છે કે સાહેબ, તમને જો બીક લાગતી હોય કે તમારા કપડાં અને જૂતા બગડી જશે તો તમે ઘરે રહેતા હો તો. આ જ સવાલ અત્યારે જનતા પણ કરી રહી છે અને પૂછી રહી છે કે આના કરતાં તો તમે આ વિસ્તારમાં ન આવ્યા હો, તમારા વારે ન આવ્યા, તો અમને અમારા સમાચાર લેવા ન આવ્યા હોત તો વધારે સારું હોત, તો અમને આવા દ્રશ્યો પણ ન જોવા મળત. ખેર, આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે એ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. સતર્ક રહેજો અને ટેક કેર ગુજરાત. નમસ્કાર.